સામે હનુમાન રહ્યા એ તમે કેમ કીધું?
જૂના.
જે ઘુમલીના જેને કહેવાય દ્વારની
જાપે હનુમાન હોય ને જૂના.
હા.
એટલે આ મેન જાપો છે આ.
બરાબર.
વાવે જાપો ઉપર છે મેન.
ઓહો હો હો.
ગામ પાછળના ભાગમાં હોય.
હમ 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 હમ. વાહ વાહ વાહ. ચાલો, કેટલી જે તે ટાઈમે આને ભવ્યતા કેવી રહી છે આ વિચારી ના શકી, કલ્પના ના કરી શકી.
હવે કોઈ કલ્પના કરે ખોટી છે.
ઓહો, વિચાર કરો કે એના માથે આ વડલાને કેટલા વર્ષો વીતી ગયા છે. વડલો જાણે વાદળથી વાતું કરતો હોય એવો તો વડ છે એનો.
એટલે કાપી નાખેલો છે વડલો ને વડલો અંદર હતો, વડલો રાણ હતી, બધા તૂટી ફાટી ગયા.
બાપુ, આ અહીંયા આવી મારા જેવાને બીક લાગે, તમને આ ઝાંખી જમીન, તમને ખુદને શું અનુભવ છે આમ?
અનુભવ એટલે આ એક જન્મભૂમિ કશે, એટલે અમારે કઈ બીક કોઈ નામ ના હોય કઈ.
અચ્છા અચ્છા.
જંગલમાં જાય તો ને ઘેર જાય તો ને બહાર.
કેમ કે વીર માંગડા વાળું નામ પડે એટલે ચાલુ ચડ્ડી ઢીલી પડી જાય મારા જેવાની.
ના ના, એવું કઈ ના હોય, એ તો ભૂતાવરો થઈ ગયા છે.
અચ્છા અચ્છા, સમય
એ સમય પ્રમાણે બધા ભૂતાવરો થયો કે સરખું થોડું.
હા, ખરેખર જે છે અજબ ગજબ છે. અને આ બાજુ પણ માતાજીનું બહેણા છે. બાપુ, હજી આને અંદર પણ આ અમુક મંદિરનું અમુક
મંદિરો અમુક સ્થાપના કરેલી છે, પછી આપણે જૂની સ્થાપના કરેલી છે, પછી એમાં કોઈ આપણે કોઈ જાજો ઇતિહાસ ના કરી શકીએ કે અટકર કે કરી શકીએ આપણે કે આ સામે આમ હોય એમ.
હા.
આ મંદિરની અંદર શું વસ્તુ હોય ને શું ના હોય ને કે મૂકી દીધું ને શું હોય કેમ ખબર પડે આપણને?
હા, જ્યાં તો જે દત્તકથા આપણે સાંભળતા
સાંભળતા આવીએ કે બાકી આ જે છે એ પરિસ્થિતિમાં આમનું છે જ અમે.
જેમ કે અહીંયા છે બીજો આ બીજો હા, એ તો હાવ ઓલું થઈ ગયું.
અંદર છે.
બાપુ, આવું ખબર નહીં આવે હોનાનો રથની કંઈક દત્તકથા છે.
દત્તકથા, સોનાની રત્ન દત્તકથા છે એ સાચું છે, પણ એ એક મુહૂર્ત દ્રષ્ટિએ એને પાણી થયું હોય જ્યારે ત્યારે એને આપણે કેમ સ્વાગત કર્યું હોય શું?
અચ્છા, જે પાણીનું જે વધાવીએ.
પાણીને વધારવા માટે નાખેલું, બાકી એવું સોનાનું રથ નાખી દેવા કોઈ મૂર્ખા હતા તેથી.
હા, વાત મોહન મુદ્દા ઉપર આવી. અચ્છા અચ્છા, એને વધામણા હારું થાય.
હા, આપણે ફૂલના હાર કોઈને વધામણું દઈએ,
એ તો સકન પરબ હોય, કદાચ હોય તો 2-5 ગ્રામનું હોય.
તો એ ભાઈ ગાતા તેથી માથે 25 જણા આવીને ઉભતા કે હોનાનું રથ નહીં, હોનાનું રથ નથી ને, હોનાના રથ જેવું થઈ ગયું છે.
અચ્છા અચ્છા.
આ હું કોઈ બધું નાખેલું હોય કે એની સ્વાગત માટે કરેલું હોય.
અચ્છા.
હાલો, પાણી નતા થતા પેલા.
હા હા.
કે 12 વર્ષ ઘુમની અંદર પાણી દુકાળ પડ્યો હતો.
ઓહો હો.
પછી હાલા મેં જેઠવાને કીધું જ્યોતિષે કે 12 વર્ષથી આ વરસાદ કેમ નથી વરસતો?
હા. હમ હમ હમ.
તો જ્યોતિષે કીધું કે તું કે સપિયા નેહમાં જા, ન્યા કે સામર બેઠો હે ઈ કે.
ઓહો હો. બરાબર.
કે હે કે સપિયા નેહમાં જા, ન્યા સામર બેઠો હે.
હમ હમ.
અને ઋષિએ એના હિંગમાં મેં બાંધેલો છે એ કે. તા કે એની ખાતરી કઈ?
હા.
તા કે ત્યાં પાણી ઢોળાણું છે.
ઓહો હો, એ વાત તો સાંભળી છે બહુ જૂની. અચ્છા.
મેં જેઠો પછી અહીંથી ભાગી ગયો.